નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે સવારના લગભગ સાડા દસ વાગી ગયા છે અને આપણે આવ્યા હતા ખડનો હેઠ વાટવા. તો હેઠો તો વાઢી નાખ્યો છે, થોડો ઘણો રહ્યો છે. અને કાલે આપણે ગયા હતા જુનાગઢ, સોમનાથ, ત્રિવેણી સંગમ, સાસણગીર, એ બધું રખડીને આવી ગયા અને પાછા ધંધે ચડી ગયા, જે આ ધંધો હતો એ જ ખડ વાટવાનો. બાકી અત્યારે તો આમ કંઈ નેદવાનું કે હોય ને, કેમ કે નુકસાની થાય. તો મિત્રો, આપણે હવે થોડુંક રહ્યું વાઢી લઈ, પછી કેટલી ભારી થાય એ તો પછી ખબર પડે, ટ્રેક્ટર ભરી દઈએ. અત્યારે તો પાથરે બધું પડ્યું, હું દેખાડું તમને. આ બાજુ બધું પાથરે પડ્યું, કેટલી ભારી થાય તો ખબર નથી, પણ બે દિવસની થઈ જાય. તો ચાલો મિત્રો, હવે થોડુંક રહ્યું વાઢી નાખું. અને છે પણ એટલો જ ઘેરો જરી કંઈ તો વટાઈ જાય તો હેઠો ચોખ્ખો થાય ને આપણું કામ થાય. તો મિત્રો, આપણે ખડ વાઢીને હેઠો કરી દીધો ચોખ્ખો. તો જોઈએ કેમ બાકી ટ્રેક્ટર પણ ભરાઈ ગયો. હું તો આપણે હવે ટ્રેક્ટર ભરી ભરાઈ તો ગયું, નાડો બંધાઈ ગયો. હું તો આપણે જવું છે ઘરે. તો ચાલો મિત્રો, હવે જઈએ ઘરે. તો મિત્રો, અમારા મોહી છે ને ભેહું દોવા જાય છે. અને આપણે આવ્યા છે અહીં ધુવાડી કરી જો મચ્છર માખી માટેની. લાઈન હારવાની છે, લાઈન હારી અને ઉપરના ભાગમાં જવા દઈએ તો પાણી પાવવું નથી, પણ આપણે બકાલાના ક્યારા છે ને એમાં પાણી જવા દઈએ તો બધા એમ કહે છે કે બકાલું સારી રીતે નીવડી જાય. તો ચાલો મિત્રો, આપણે લાઈન પાથરી લઈ. અત્યારે અંધારું થવા માંડ્યું હં, અને આપણે પાથરી લાઈન માથે વાવી છે અને આપણે આ બકાલું પાવવું છે. રીંગણીના છોટાને તમને દેખાતા તો કે પાર્લર પાણી તમે વાવીનું મૂકો તો રીંગણી ભરે ને એવું એ લોકો કહે છે. તો આપણે મેં કીધું હાલો પાઈ દઈએ. અને આ બાજુ થોડીક ડુંગળીનો રોપ, ગાંઠું ડુંગળી વાવવાની તો વાવી પણ લઈ. તો ચાલો મિત્રો, હવે આપણે ઘરે જઈ અને પછી મોટર ચાલુ કરીએ.
હાલો, તો અમારે માધવભાઈ ને બેની જવું છે ગરબી જોવા. ત્યાંની બેન તૈયાર થઈ ગઈ, પ્રગતિ બેન તૈયાર થઈ ગઈ છે. તો હાલો, અમે અમારું ગરબી કેવી થાય છે ને એ બતાવી અને ગરબીનું આયોજન કર્યું જબરું.
ધ્રુવ છું આપણે.
આ અને ઉતામળ છે. હાલો ભાઈ, અમે જઈએ.
માધવભાઈ જો પહેલી વાર જાય છે ગરબીમાં.
હા,
તી રડે તી રડે તી રડે એમ એમ થાય કે ક્યાં વહી ગયા.
જો સાહસભાઈ એ તૈયાર થઈ ગયા.
અમે દસ પંદર
અમારે ઉતામળ છે જવાની કામ. હાલો ગાઓ અમારા બ્લોગ.
નહીં, પંદર વર્ષ પંદર વર્ષ નહીં, ચૌદ પંદર.
આયે આનંદમાં એ સુનિવર મુનિવર જનમ્યા, એ દેવે દૈત્યોમાં, એ નવમે નવ કુળ નાગ દેવે નવ દુર્ગા, એ નવરાત્રિના પૂજન એ કીધાર બ્રહ્મા, એ દસમે દસ અવતાર જય વિજયા દશમી, એ રામે રામ રમાયા, એ રાવણ રોડ્યો માં, એ એકાદશી અગિયારસ કાત્યાયની કામામાં, એ કામ દુર્ગ કલિકા, એ શ્યામાને રામા, એ બારસે બાળા રૂપ બહુચર અંબામાં, માર જનેતા જગમાં તો જબરી, એ વંદન વારંવાર જનેતા જગમાં તો. હા સંતોડી, હા હા હા.
એ સૂરજ નો તાક મારી નોતા ચાંદલિયા, એ પાતાળ પૃથ્વી નવલખ ચારલિયા, એ સૃષ્ટિ હતી નિરા. એ આવો ને અકબુલ માત મારે આંગણીએ, એ જોવું તમારી રે વાત મારે આંગણીએ, એ સાથિયા પુરાવું મારે આંગણીએ, એ જોતું પ્રગટાવો યાદ મારે આંગણીએ. એ માના માતા કેરો મુગટ રે તમારો વીરો લેવાનો.
આયે નહીં આલા કૃષ્ણ કૃપાલા, આયે નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસી વાલા રે બનવારી, કાનર સુખકારી મિત્ર મોરારી, ગજે બિહારી ગિરધારી જી, ગજે બિહારી ગિરધારી જી, ગજે બિહારી ગિરધારી. બોલ અંબે માતની જય.